જય હિન્દ મિત્રો, જુઓ, આ મારા બાજુના ખેતરમાં, મારા તબેલાની બાજુમાં માલધારી સમાજ આવ્યો છે. જુઓ, બિલકુલ બિચારો ખુલ્લા આકાશમાં રહેશે, એકદમ ખુલ્લા આકાશમાં, શેખ સિરોહીથી. પણ આમાં અમે એક જોયું, ગામડામાં છે ને કુટુંબ ભાવના જબરજસ્ત છે એમ. ખુલ્લામાં આટલા ઠંડીમાં, પવનમાં ખુલ્લામાં પડી રહેવાનું, એના માલ હાથે આવ્યા છે. જુઓ, આ લોકોનામાં મેં જોયું કે કુટુંબ ભાવના જબરજસ્ત છે એમ. દરેક વડીલનો આદર કરવાનો, માન મર્યાદા બહુ રાખવાની. તમે ત્યાં જઈને ઊભા રહો તો તમે પહેલાં પૂછો કે ચૌધરી આવો, ચા પીવો હતો એમ. જમવા ટાઈમે જમવાનું પૂછે, ભલે આ પોતાના પશુઓને લઈ રખડતા હોય, અહીંયા વડીલોનો આદર આપવાનો બહુ છે એમ. જુઓ તમે, જોવા જેવી વસ્તુ છે આ. આ જે સમાજ, જે આ માલધારી સમાજ જે આ પશુઓ લઈને ફરે છે ને, આજે મેં નજીકથી અનુભવ કર્યો. હું હમણાં જોઈ રહ્યો હતો તો એક વડીલ હતા, એમને એનો દીકરો, 30 વર્ષનો દીકરો બોલો, સ્નાન કરાવતો હતો, નવરાવતો હતો. ને આપણો ડોહો બોઘા પાડતા દિવસ કોઈ હાબુ હાલવા તૈયાર નહીં જવા, એ પોણી ઊનું કરી નહીં લે એમ કે એવું કહીએ આપણે. એટલે કહેવાનો મતલબ શું છે કે જે આપણા બધા મને શું છે કે જે પેલા હોય દેશી ગણે એમ કે આ બધા દેશી છે એમ. જે પેલા મોડર્ન જમાનાવાળા તો એવું સમજો કે આ ગવો હતી દેશી ગણે, પણ બાકી આ લોકો વધારે લાગણીશીલ, સેન્સિટિવ હોય છે, બહુ લાગણીશીલ આ લોકો હોય છે. ઓનામાં જે અસલ ભારત જોવું હોય તો આ લોકો ફાઇન મળે જોવા. તમે ગમે એટલા મોડર્ન બની જાઓ ને, 10 કરોડના બંગલામાં રહેતા હોય, પણ માય અલગ ઊંઘતી હોય, બાપે અલગ ઊંઘતો હોય, છોકરો અલગ ઊંઘતો હોય, એની બુને અલગ ઊંઘતી હોય. એટલે એમાં શું છે, ગમે ત્યાં ગમે ત્યાં ખાય જમો, પણ આ સમાજના પાસે શીખવા જેવું છે કે અહીંયા કોઈ પણ વ્યક્તિ ગરડા ઘરમાં નહીં, બધો ગરડો હોય તો એમને હાથે રાખીને એની સેવા કરે. બહુ સમજાય એ વસ્તુ છે આ. અને આપણા બધા કરોડોપતિ હોય તો એ પૈસા આપીને મોકલી દી ગરડા ઘરમાં, ગયડા થયા ઠોચી મેલો ગયડા ઘરમાં. એટલે આ જે સમાજના આપણે જે બધા કહીએ કે આ લોકોનું ખરેખર આ લોકોનું અપમાન ના કરાય, આ લોકો આપણા ગામડામાં ગમે આવ્યા હોય ને તો થતી એમને મદદ કરવી જોઈએ એમ. કારણ કે આ શું છે, સમયથી એમ મતલબ પછી એમાં તો પાણી બોણી ઓછું હોય, બિચારાનું ચારણ ઓછું હોય, એટલે આ બધા નીકળતા હોય છે. આપણે સહકાર આપવો જોઈએ, પણ અમને શીખવાની બાબત આરીએ જ છે એમ. કોમની એકતા, પછી વડીલો પ્રત્યેનો જે આદર છે એ તમે આ બધી વસ્તુ શીખવા જેવી છે એમ. આપણો આમાં જે કાંઈ દેશી છે ને, તો ગવાર છે ને, ગવો થઈ ગયો ને, બધા જે બહુ વધારે ભણી નાખ્યું હોય ને એ બધા આવું કી.
પણ એને એ જ ખબર નહીં કે સાચું ભારત જ આ છે, કે જે આપણી સંસ્કૃતિ હતી હારી હતી. એટલે હમણાં જીવનને ખરેખર નજીકથી અમને નિહાળો તો ખબર પડે કે કેવી જિંદગી આ લોકો જીવી રહ્યા છે એમ. અને આ જિંદગીમાં આ લોકો બહુ ખુશ છે એમ, બહુ જ ખુશ એમ. દરેકને મર્યાદા, વડીલો તો એની નાની દીકરી હોય કે બહુ હતી એની મર્યાદા, બહુ સારું છે એમ. એટલે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કે આ લોકોને ખૂબ શક્તિ આલે અને લોકો હમણાં પ્રત્યે આદર ભાવથી જુઓ તમે એમ. જય હિન્દ, જય ભારત.